છૂટો ઘા કર્યો. વૃત્રાસુરે ગદા જીતીને હામી મારી, એની જ ગદા એને મારી, પણ ઇન્દ્રને નહીં, એને હાથીને મારી. 5-7 ડગલા હાથી પાછો હટી ગયો. ત્યારે વૃત્રાસુરે કહ્યું કે ઇન્દ્ર, આ ગદા મેં હાથીને મારી, તને મારી હોત ને તો તું મરી જાત. તારી તાકાત જ નથી કે તું એને સહન કરી શકે, પણ મારા હાથે તારું મોત નથી, તારા હાથે મારું મોત છે. મારા પિતાજી મંત્રમાં ભૂલ કરી ગયા. ગુસ્સો તો એવો આવે, ખીજ તો એવી ચડે કે તને મારું, તે મારા ભાઈને ગુરુ બનાવીને માર્યો, પણ જો હું તારો વધ કરી નાખું તો વેદ ખોટા પડે, યજ્ઞ ખોટા પડે, મંત્ર ખોટા પડે, મારા પિતા ખોટા પડે. એને મારે ખોટા નથી પાડવા. એટલે થોડીક વાર ઊભો રહે. મને એ ખબર છે કે તું આજ વજ્ર લઈને આવ્યો, ભારત વર્ષના ઋષિના હાડકાનું વજ્ર લઈને, એનાથી મારું મોત છે એ મને ખબર, પણ થોડીક વાર વજ્રન તું શાંતિ રાખો, મારે ભગવાનની આરાધના કરવી છે. એક અસુર એમ કહે છે કે મારે ભગવાનને ભજવા છે, અંતિમ મારા અંતને મારે સુધારવો છે. કોણ એમ કે અસુરો ખરાબ છે? હે, છાપ ખરાબ છો ખાલી. અસુર એમ કહ્યું, મૂકી દીધા હથિયાર દેવતાઓએ, અને વૃત્રાસુરે ભગવાનની પ્રાર્થના કરી. અહમ હરે તવ પાદેકમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ મનઃ સ્મરેતા સુપતેર્ગુણાસ્તે ગૃણીતવા કર્મ કરોતુ કા. હે પ્રભુ, મારે તમારો દાસ નથી થાવું, પણ મારે તમારા દાસનો દાસ થાવું. તમારો દાસ તમારી સેવા કરે અને તમારી સેવા કરીને થાકે ને તો હું એની સેવા કરું, એને તાજો માજો કરું અને એ તમારી સેવા કરે. માટે એટલી કૃપા કરો કે દાસાનુદાસ ભવિતાસ્મિ ભૂયઃ. દાસનો દાસ થવા માટે હું તમારી રાહ જોઉં છું પ્રભુ, મારે કાંઈ જોતું નથી. શું શું નથી જોતું? બે શ્લોકમાં સુંદર વર્ણન. ન નાક પૃષ્ઠ ન ચ
પારમેષ્ઠમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિ ન ભવં વા સમંજસત્વા વિરહૈયકાંક્ષે અજાત
ન નાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ટ્યમ. મારે સ્વર્ગ નથી જોતું. નાક એટલે સ્વર્ગ. એક અર્થ નાક એટલે સ્વર્ગ, એક અર્થ નાક એટલે આબરૂ, ઇજ્જત. અહીંયા અર્થ છે સ્વર્ગ. મારે સ્વર્ગ નથી જોતું, મારે પૃથ્વીનો અધિપતિ નથી થવું, મારે લાખો કરોડોપતિ નથી થવું, મારે પૂજાવું નથી સમાજમાં, મારે તો તમારા દાસનો દાસ થવું છે. અને દાસનો દાસ થવા માટે હું જે રાહ જોઉં છું તમારી, એ કેવી રાહ છે સાંભળો કે અજાત
પક્ષા ઇવ માતરમ સ્તન્યં યથાવત સતરાક્ષુધાતા પ્રિયં પ્રિયેવ યુષિतं વિસન્ના મનોરવિંદા સદિદુક્ષતે.
માળામાં બેઠેલું પક્ષીનું બચ્ચું એની માની આવવાની રાહ જોતું હોય. ગૌશાળામાં ગયેલી ગાય, ગોંદરે ગયેલી ગાય સાયમ કાલે પાછી આવે અને ઘેરે બાંધેલું વાછરડું ભૂખું થયું હોય, એને દૂધ પીવું હોય અને એની માની આવવાની રાહ જેમ જોતું હોય. અને ત્રીજી ઉપમા કે પરદેશ ધન કમાવા ગયેલો પતિ અને એની આવવાની રાહ જેમ સૌભાગ્યવતી સ્ત્રી જોતી હોય ને, એમ હું તમારા દાસનો દાસ થવાની રાહ જોઉં છું. પણ આ પ્રાર્થના સાંભળીને ઇન્દ્રને વજ્ર ઉપાડવાની મરજી ન થયો. વૃત્રાસુરે કહ્યું, સ્તુતિ પૂરી, હાલ હવે તું શસ્ત્ર ઉપાડ, નહીતર હું તને મારીશ, મંત્ર ને વેદ ને બધું ખોટું પડી જશે. એટલે એણે પેલા હાડકામાંથી બનાવેલું વજ્ર લીધું. વૃત્રાસુરના બે હાથ કાપ્યા, બે પગ કાપ્યા, ખાલી ધડ ને માથું બે રહ્યા. તો જતા જતા વૃત્રાસુરે દૈવત દેખાડ્યું, ઊંડો શ્વાસ લીધો, આખા ઇન્દ્રને એના હાથી સહિત પેટમાં ઉગાડી ગયો. પણ ઇન્દ્ર મયરો નહીં. નારાયણ કવચની વિદ્યા સિદ્ધ કરી હતી ને, પેટને ચીરીને બહાર નીકળ્યો. વૃત્રાસુરનું મૃત્યુ થયું. બ્રાહ્મણે ઉત્પન્ન કરેલો બ્રાહ્મણ હતો, પાછી એને બ્રહ્મહત્યા લાગી, માનસરોવરમાં જઈને છુપાયો છે. નહુષ એની ગાદી ઉપર આવ્યો. અગત્યના શ્રાપથી એ સર્પ બની ગયો અને ઇન્દ્રાણીઓના મનાવવાથી બૃહસ્પતિ માયના દેવરાજ ઇન્દ્રને માનસરોવરમાંથી લઈ આવી, યજ્ઞ કરી એની બ્રહ્મહત્યાને દૂર કરી તો આ વૃત્રાસુર કોણ? તો કે આગલા જન્મનો રજ અને તમ સ્વભાવ વાળો ચિત્રકેતુ રાજા દીકરાના મોહમાં મોહિત થયેલો અને છેલ્લે યોગી બની ગયેલો, પણ અહંકારી યોગી. એણે માં પાર્વતીજીની ભૂલ કાઢી એટલે માં પાર્વતીએ શ્રાપ આપ્યો કે જા તું અસુર થા, અને અહીંયા એ વૃત્રાસુર બન્યો. પણ આગલા જન્મનો યોગ ભ્રષ્ટ અને યોગ ભ્રષ્ટ હતો એટલે અંત સમયે એને ભગવાન યાદ આવ્યા છે અને અંત સમયે ભગવાનની દિવ્ય પ્રાર્થના કરી અને વૃત્રાસુર મુક્ત થયો. આવી દિવ્ય વૃત્રાસુર ચરિત્રની કથાને કરી. 49 વાયુ કે જે દિતિના પુત્ર હતા, પણ યજ્ઞ એક મંત્ર અનુષ્ઠાન, એક પુંસવન વ્રત એને કરવાનું હતું. એ વ્રતમાં અનેક ભૂલો એણે કરી, એટલે દિતિના પુત્ર દૈત્ય જ હોવા જોઈએ, એના બદલામાં વ્રતથી ઉત્પન્ન થયેલા હતા. 49 પુત્રો બધા દેવતા. એનું નામ છે વાયુ. વાયુને આપણે દેવ કહીએ ને, વાયુદેવ, અગ્નિદેવ, આ બધા દેવ છે. પુંસવન વ્રતની કથા કરી કે કોઈને પુંસવન વ્રત કરવું હોય તો આખા વર્ષનું વ્રત છે. શુક્લે માર્ગ શિરે પક્ષે, માક્ષર મહિનાના શુક્લ પક્ષથી પતિની આજ્ઞા લઈ અને સ્ત્રી આ વ્રત શરૂ કરવાનું. વ્રતમાં પતિની આજ્ઞા એવા માટે લેવાની કે પ્રતિમાસ રજસ્વલા ધર્મ હોય ત્યારે એ વ્રત પતિએ આગળ વધારવાનું. 5 કે 7 દિવસ કાર્તક મહિનાની અમાસનું એ વ્રત પૂરું કરવું, બ્રહ્મ ભોજન કરાવવું, અને આ વ્રત જે કરે એની બધી જ મનોકામના પૂર્ણ થાય એવું સ્કંદના છેલ્લા અધ્યાયના છેલ્લા શ્લોકમાં વર્ણન કરી છઠ્ઠા સ્કંદને વિરામ આપ્યો. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામ અષ્ટાદશ
પારમહંસ્યાં સંહિતાયાં ષષ્ઠસ્કન્ધે પુંસવનવ્રતકથनं નામેકોનવિંશોऽધ્યાયઃ.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. છઠ્ઠા સ્કંદનું પુણ્ય પરમાત્માને સમર્પિત. આવો સાતમા સ્કંદમાં પ્રવેશ કરીએ. સમઃ પ્રિય સુહૃદ બ્રહ્મન ભૂતાનાં ભગવાન
સ્વયં ઇન્દ્રસ્યાગ્રે કથં દૈત્યા અવધિર્વિષમો યથા.
મહારાજ, હિરણાક્ષને મારવા માટે આપે એવી કથા કરી કે ભગવાને અવતાર લીધો. અવતારનું નામ છે વરાહ અવતાર. તો હિરણાક્ષ કોણ હતો?
અને એને મારવા માટે ભગવાનને કેમ આવવું પડ્યું? એને મારી શકે એવા બીજા કોઈ હતા નહીં કે ભગવાનને અવતાર લેવો પડ્યો? સુખદેવજી મહારાજ કહે છે, સાંભળો, હું તમને વિસ્તારથી એની વાત કહું. સનતકુમારો કોઈ એક વખતે વૈકુંઠમાં દર્શન કરવા ગયા. જય ને વિજય ભગવાનના દ્વારપાળ એને રોક્યા. એટલે સનતકુમારોએ શ્રાપ આપ્યો કે જાઓ, 7 વખત તમારે ગર્ભની વેદના સહન કરવી પડશે ને મનુષ્ય બનીને જન્મ લેવો પડશે. એટલે ભગવાન ત્યાં પ્રગટ થયા. ભગવાને કહ્યું જય વિજયને કે તમે પ્રેમ ભાવથી ભજો તો 7 વખત અને વેર ભાવથી ભજો તો 3 વખત. તમે 3 વખત જાઓ અને હું 4 વખત આવીશ. તો 4 ને 3 7 થયા ને. એટલે કુમારોનો શ્રાપ પણ સત્ય થયો. અને સનત કુમારોને કહ્યું તમે આવજો ને કે બધા ભેગા લીલા કરશો. તો 3 વખત સનત કુમારો પણ આવ્યા. અને એમાં સૌથી પહેલો વહેલો અવતાર છે હિરણાક્ષ અને હિરણ્યકશિપુનો. કોણ કહે છે? તો નારદ મુનિ આવ્યા છે યુધિષ્ઠિર પાસે અને યુધિષ્ઠિરે એવું પૂછ્યું કે શિશુપાળે 99 અપશબ્દો કયા, 99 ગાળ બોલ્યો અને 100મી ગાળ દીધી ત્યારે ભગવાને એને ચક્ર મારીને માર્યો. પણ ભગવાનનો કટ્ટર દુશ્મન હતો છતાંય એનું તેજ ભગવાનમાં મળી ગયું. એમ એનું કારણ શું? એ મુક્ત કેમ થયો? એટલે નારદ મુનિએ આ કથા કહી, સનતકુમારોની વાત કહી અને પછી કહ્યું કે એ જય વિજય એનો પહેલો અવતાર હિરણાક્ષ અને હિરણ્યકશિપુ સંધ્યા સમયે દિતિએ કશ્યપ પાસે પુત્ર ફળ માગ્યું. સમજાવવા છતાં ન સમજી, પરિણામે પુત્ર ફળ આપીને કશ્યપ એમ કહ્યું કે તમારા ઉદરથી 2 દીકરા થશે ને બે બે ઘોર કર્મ કરનારા થશે. એમાં એક હિરણાક્ષ થયો, એક હિરણ્યકશિપુ થયો. હિરણાક્ષ એવો શક્તિશાળી કે આખી પૃથ્વીને લઈ અને રસાતળમાં વયો ગયો. અને એ હિરણાક્ષને મારવા માટે ભગવાન વરાહ બનીને આવ્યા. એણે હિરણાક્ષને માર્યો અને પૃથ્વીને સ્થિર કરી. પણ હિરણાક્ષના મૃત્યુથી એની પત્ની અને એની માતા બેને બહુ દુઃખ થયું. હિરણ્યકશિપુએ આશ્વાસન આપીને કહ્યું, ચિંતા ન કરો, જેણે મારા ભાઈને માર્યો એ નારાયણને હું છોડીશ નહીં, એને હું ચોક્કસ વેર લઈશ, એમ કહી આશ્વાસન આપ્યું. અને સમયાંતરે હિરણ્યકશિપુ વિષ્ણુ ભગવાનનું વેર લેવા માટે એને મારવો છે, એને ગોતવા માટે નીકળી ગયા. સ્વર્ગમાં ગયા. દેવતાઓ કે અમને ખબર નથી. આગળ જાય ત્યાં તો નારદ મુનિ હામાં મળ્યા. નારદ મુનિને પૂછ્યું કે દેવર્ષિ, તમને મારા પ્રણામ અને મને કહો કે આ નારાયણ નારાયણ બધા કરે છે કોણ છે અને ક્યાં છે? એને મારી સામે લઈ આવો, મારે મારવો છે. કેવી હિંમત હશે એની, કેવો શક્તિશાળી હશે.
નારદે કીધું કે એમ નારાયણ સામો ના આવે. નારાયણને જો તમારે વેર લેવું હોય ને તો પહેલી વાત એ છે કે તમે એકદમ શક્તિશાળી બનો, કારણ કે એ આખા જગતનું સંચાલન કરે, કેવો શક્તિશાળી હશે, તત્વ હશે, એટલે પેલા શક્તિશાળી બને. અને બીજું કે એને ગોતવા જાય ને તો એ ક્યાંય મળે નહીં, એને ન ગમે એવા કામ કરતો એ તારી સામે આવશે, પછી પકડી લેજે. બાકી તો કાક કવિએ લખ્યું એમ, પૃથ્વી તણો પિંડો કર્યો રજલાવતો ક્યાંથી હશે, જગ ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે. હે, છેલ્લી પંક્તિ મને બહુ ગમે એની. આ આખું ભજન બહુ સારું છે, બહુ સુંદર છે, પણ એની છેલ્લી પંક્તિ, એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, એ
જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી.
દિલ બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતિ અટકી ગઈ.
બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતિ અટકી ગઈ. પૃથ્વી તણો પિંડો કર્યો, પૃથ્વી તણો પિંડો કર્યો, રજલાવતો ક્યાંથી હશે? જગચાક ફેરવનાર કુંભાર બેઠો ક્યાં હશે? કુંભાર બેઠો ક્યાં હશે? કુંભાર બેઠો ક્યાં હશે?
એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રખી, પણ બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતી ક્યાં બેઠો હશે? આ બધું કેમ બનાવતો હશે? આપણે અહીંયા પહોંચી જ ન શકીએ. ભગવાનની અદ્ભુત કળાને આપણે પામી ન શકીએ. સાહેબ, નારદની સલાહ માની સંડામર્ક પાસે, એના ગુરુ પાસે મુરુ જોવડાવી અને મંદરાચલ પર્વતમાં તપ કરવા જાય ને ત્યાં તો રસ્તામાં એક પોપટ ઝાડવામાં બેઠો બેઠો બોલ્યો, નારાયણ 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 નારાયણ.